Maharashtra ના નાગપુર શહેરમાં અતિભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ સર્જાઈ. છેલ્લા 3 દિવસથી નાગપુરમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે, જેને પગલે નાગપુરના અનેક ભાગોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. 3 દિવસથી પડી રહેલા વરસાદને પગલે અચાનક પાણીનો પ્રવાહ વધતા લોકો ફસાયા. કેટલાક વિસ્તારમાં પ્રથમ માળ સુધી પાણી ભરાઈ જતા ઘરો અને વાહનો પાણીમાં ડૂબી ગયા. નાગપુરના ન્યૂ નરસાલા વિસ્તારમાં લોકો પહેલા માળે ફસાયા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભારે વરસાદને પગલે પાણીનો પ્રવાહ અચાનક વધી જવાથી લોકો પોતાના ઘરોમાં ફસાયા, જે બાદ તંત્રને જાણ કરતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઉપરાંત કેટલાક વિસ્તારમાં ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. તો નાગપુરમાં હજુ પણ ભારે વરસાદની આગાહીને લઈ નાગપુર કોર્પોરેશન દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું. હવામાન વિભાગ તરફથી 11 જુલાઈ સુધી શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં ભારેથી અતિભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે.
बाढ़ कल परसों पे कल से भी वो उधर पानी भरा हुआ था, लेकिन मेरे हमारे दरवाजे तक नहीं आया था। सुबह रात को देखी मैंने तो 4 बजे तो पूरे दरवाजे के पास ही था वो पानी। और रात से हम जगे हैं सब लोग। मेरा लड़का सोया हुआ था, फिर हम दोनों जगे हुए थे। रात से फंसे थे सर, और ये बोट आई अभी सुबह, इन्होंने कॉल किया।
2 दिन हो गए हैं वहाँ काम के लिए आते थे और ये पानी कल से आ गया ज़्यादा, तो ऐसा मालूम नहीं था इतना पानी आ जाएगा करके। तो हमने बोले कि आएगा, पर वो पानी बहुत ही आने लग गया, तो हम वहीं अटक गए। हमको जाने को भी जगह नहीं ना और इनको भी जगह नहीं, तो हम वहीं रह गए अंदर। तो वो कंपनी वाले ने फ़ोन किया कि हमने कि ऐसा ऐसी बात हो गई, तो उनने वार्ड वाले को फ़ोन की, तो उनने बुलाया।